દિવસ આજે બહુ સારો ઉગ્યો છે જો, કારણ કે આપણા આ પટ્ટામાં તમે પણ મરી રહેશે કોઈ બી કંપનીના એ ટુ ઝેડ, બરોબર. અને thank you so much કે તમે અત્યારે ખુશી થાય છે કે આજે મોબાઈલ લીધો છે, પણ પાર્ટી આની પાસેથી લેવાની છે. એ ભાઈ બન બે કિલો કેરી લાવો, બરોબર. અને હા, ખાસ કે તમારે ફ્રેશ ફ્રૂટ અને તો ગુડ મોર્નિંગ, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં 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 છો? જય માતાજી, બાપા સીતારામ. બધાને શુભ સવાર. કારણ કે બધા જાગી ગયા છો મારી પહેલા, કારણ કે મોડો તો હું એક જ જાગું છું. તમારે બધાને તો વહેલી જાગવાના એવા છે, બરોબર. આ અંજુના ટેડી છે બધા જો. અને અંજુ અત્યારે મસ્ત ચા નાસ્તો બનાવી દીધો, મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે. બધા લોકો દુકાને છે. અને પ્લસ કે આજે હું અહીંયા રોકાણો હતો, થોડું કામ હતું એટલે. આજે એક પ્રસંગ છે, તો અમે લોકો પ્રસંગમાં જવાના છીએ. પ્રસંગમાં શું છે તો મને નથી ખબર. આ પ્રસંગમાં શું છે આજે? કથા છે. અચ્છા, એવું છે. આજે પ્રસંગમાં કથા છે, તો બધા લોકો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોજો, કારણ કે આજે તડકો બહુ લાગવાનો છે ને આ તો લાલ ઘૂમ થઈ જવાનું છે. જો બહુ તડકો લાગે ને તને તો. હા, બધા કન્ટિન્યુ બ્લોગમાં આવો, પધારો, welcome છે, તમારું સ્વાગત છે અમારા બ્લોગની અંદર. બધાને મહાદેવ કહી દે. હા એમ, હર હર મહાદેવ. જો બધા મહાદેવના ભગત થઈ ગયા છે અત્યારે. તો ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો. તો પહેલા તો ભાઈને કોંગ્રેચ્યુલેશન,
thank you, તમારો આભાર.
અને કોંગ્રેચ્યુલેશન કે ભાઈએ જો આ બધું તમે જોઈ શકો છો, બહુ મોટી હસ્તી છે અને આપણને આમંત્રણ આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
પછી વિક્રમ
આમંત્રણ આપ્યું અને ખૂબ જીવનમાં આગળ વધો, ખૂબ તરક્કી કરો તમે પણ, બરોબર બધા. અને આનાથી વધારે હું તો કહું અહીંથી ડાયરેક્ટ અહીંયા ખટારાનો ભરાવો તો ડાયરેક્ટ પીપરું એ ભરાય ને એવું કરો. તો ચાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને પેંડા મળશે આગળ થોડી વારમાં. તને આવડેલા બનાવતા આવડે છે પેલા? હે રસોઈ છો? સમજો આમ આમ થોડું હોય. આ જો તારે કથામાં બેવાનું છે, ખાઈ લીધું ને, જમી લીધું ને? તો આ મારા મમ્મી છે, એમથી મારા મમ્મીના બેન છે આ મારા, અને આ ભાઈ અમારે છે. જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત રસોઈ બનવાનું રસોડું, અને દર વર્ષે આ લોકો આવું જ રીતે આયોજન કરે છે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા છે. તારે જમવાનું નથી, ફોન મૂક પહેલા, પછી વાત કરી, બરોબર. તારે આજે ઉપવાસ રાખવાનો છે, જમવાનું નથી. નહીં નહીં, બાર વાગ્યા પછી તારે જમવાનું છે નહીં, હું તને કહું ને, બરોબર, ભૂલાય નહીં. અંજુન ક્યાં ગયા?
એકલા એકલા મને કીધા કે તમે ત્યાંથી નીકળ્યા તો ફોન કેમ ન કર્યો? હું તો તમારી વાટે હતો ત્યાં. હું પછી ઓલા મામી મને ઓળખો કે? મામી મને ઓળખો કે?
ના રે ના, હું તો બાડી શાંતિ મારી મને પગે લાગમાં મારા બાપ.
નહીં ઓળખતા? કેમ છે? સારું લાગવું તો પડે ને, ન લાગે મારા મામીને પગે નહીં લાગવાનું તો પછી. તો અમે લોકો પછી કીધું કે પ્રસંગ પતે ને થોડીક વાર જઈએ, થોડું કામ છે એટલે છાસ બંદર ગાડી લઈને. પણ તમે જોઈ શકો છો કેટલો મસ્ત વ્યૂ છે. અને આ અમારું સફેદ રણ અને અમારું હોનું કહેવાય, કારણ કે આનાથી જ અમારી આ ધીંગી ધરા વખાણાય છે. બરોબર ને કાનભાઈ? બરોબર. અને જે આપા અમારે ભરવાડ સમાજમાંથી આવે છે અને હર હંમેશ અમારા સમાજ માટે પણ અગ્રણી, ગમે ત્યારે ગમે એવા કામમાં ઊભા હોય છે દરેક કામની અંદર. અને આમ તો અમે મારા મોટા ભાઈ સમાન જ છે, અમે દરેક વસ્તુ એનું માનીએ છીએ, દરેક વસ્તુ અને દરેક જગ્યાએ થોડાક સુખ દુઃખમાં પણ સાથ આપે છે અમારો. પણ અમને ગર્વની વાત છે કે અમને એટલો સાથ આપે છે. પણ તમે જોઈ શકો છો આ ઓસરી છે અને ભાઈ આવે છે અત્યારે ઉદ્ઘાટન માટે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કારણ કે આપણે મળીએ, મુલાકાત કરીએ. અને સાઈડમાં કથા છે, મારા બેનને એ લોકો લઈને આવેલા, તો એમાં પણ આપણે રહેવાનું છે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો ગાઈસ, પ્લાન ચાલુ થઈ ગયો છે. અને ઓ બાપા, મસ્ત પ્લાન ચાલુ થઈ ગયો છે. બરોબર. કાનભાઈ કેમ ચાલે સાહેબ, કેમ છો? મજામાં? ભરતભાઈ શું હાલે છે? સારું? અને આ ભાઈ મજૂર છે અહીંયા. અલા સોરી, મજૂર માલિક છો કા? જેસીબી પણ રેડી થઈ ગઈ છે. તમારી જેસીબી છે? ઓલો બેઠો લાગે અંદર. ડોકો કાઢ, બારો ડોકો કાઢ. અને અમારી સાથે છે આપણે રાકેશભાઈ. બરોબર, તમે આવ્યા અને આનંદ થયો. વિક્રમભાઈ પણ છે. આવો વિક્રમભાઈ, કેમ છો? મજામાં ભાઈ? શું હાલે છે? તો સંજયભાઈ નવું ચાલુ કરી દીધું છે એની પોતાનું ઓસરીનું કામ. અને જોજો કેટલો મસ્ત વ્યૂ છે. બધા મહેમાનો પણ અહીંયા બેઠા છે. રમેશભાઈ, વિક્રમભાઈ, વિક્રમભાઈ આમાં ત્રણ વર્ષ કામ કર્યું, આમ બેઠા બેઠા ગારો જ વીણ્યો મેં ભાવનગર શ્રીજી સોલ્ટમાં. આવી રીતે ગારો વીણવાનો, કામ કરવાનું. મીન્સ કે સ્પેશિયલ વ્લોગ આપીશ તમને, નિમક કઈ રીતે આ લોકો પકવે છે, કઈ રીતે કામગીરી ચાલશે. લોડ ઓછો કરો ભાઈ, તો પટ્ટો ચોટી જાય આ ઘડીએ. ને ભાઈ કથામાં બેઠા છે અને સત્યનારાયણ ભગવાનની કથા વચાઈ રહી છે. અચ્છા જો મારા માસી, મારા મામી અને મારા બેન એ બી બધા કામ કરે છે. અને ઝાલાભાઈ અરે મુલાકાત થઈ ગઈ છે. જૂના કોન્ટ્રાક્ટરો બે હામાં હામાં થયા છે ભેગા. બરોબર. દેશી જુગાડ કર્યો.
કોણ? અમે પ્રસાદી બનાવે છે અને આમાંથી ઘણા ખરા મારા મિત્રો છે, પણ અમે નાનપણમાં મળેલા, બાકી આમ તો ક્યારે મળ્યા નથી. કેમ કેમ છે હારું ભાઈ? ઓળખાણ પડે કે કઈ કે નથી પડતી? તો વાંધો નહીં, એમ ઓળખતા કરો ને, ભૂલી ગયા છે. મેં કીધું આપણા દુધાળા ભેગા હતા, યાદ ને? પછી આ બધા લોકો પ્રસાદ તૈયાર કરે છે, તો જો અહીંયા પણ પૂરી બનાવે છે. હા, તો પછી અને જો બેન ચા લઈને આવ્યા છે અમારા માટે. ચા લેવા છો? મને કોઈ ચા નથી પાયો, કોઈ ચા નથી પાયો, બરોબર?
મેં જોયા આપડા પિતા, તમે રેવા દો.
ક્યાં પીધો મેં ચા?
પિતા.
કાંઈ નહીં પીધો મેં, ચા જ નહીં પીધો. મારો ખોટે ખોટો વાક કાઢે છે. જો અમારા કાળુભાઈ, તારું નામ કાળુ જ છે ને ભાઈ? મને કહેજે હો પાછું, બધા કાળું કાળું કહે છે. નહીં કરતા કે કેટલી શ્રદ્ધા છે, એટલી જોડ પૂરી નાખી છે ને, આમ લોંદા નાખી દે છે ને તોય નોખી પડી જાય છે. બોલો કાં બેન? હા, એટલી શ્રદ્ધા છે દાદાની. તો અહીંયા તો ઘણા માનતા કરવા માટે આવે છે, બરોબર? અને ખાસ કે ઉદઘાટન અને બધું બંને એક સાથે બાજુ બાજુમાં જ છે, તો આજે આપણે બંને જગ્યાએ જવાનો લાભ મળી ગયો. દિવસ આજે બહુ સારો ઉગ્યો છે જો, કારણ કે આપણા આ પટ્ટામાં ધમુભાઈ ખુદ આવી ગયા છે. હા, અને ખાસ કે હોટલ ચાને પહેલી વખત આવી છે એડ કરવા તો પણ જો અહીંયા બહુ મસ્ત ચા બનાવે ખેતલા પર જેવી. પણ ખાસ તમે અહીંયા અમારા આતાને મળવાનું ભૂલતા નહીં. ખાસ કે મારો મોબાઈલ આવી ગયો છે ને અત્યારે એની અંદર જ શૂટ ચાલુ છે, એટલે ક્લિયરિટી થોડીક ચેન્જ અપ થઈ જશે. અને ખાસ કે બહુ સાચવા અને સમય પણ અને વિઝિટ કરજો એક વખત મોબાઈલ લેવા. ખાસ કે જૂના સેકન્ડ મોબાઈલ પણ તમારે જે કંપનીના જોવે એ મળી રહેશે અને નવા મોબાઈલ પણ મળી રહેશે કોઈ બી કંપનીના એ ટુ ઝેડ, બરોબર? અને thank you so much કે તમે અત્યારે અમારા વ્લોગમાં આવ્યા છો ખાસ તો, બરોબર? અને પ્લીઝ એક વખત વિઝિટ કરો, બહુ સ્વાભાવિક રીતે બોલાવશો એટલે આખો સ્ટાફ પણ બહુ સારો છે અને સ્ટાફમાં ભાઈ બહુ ડેટા ગાયકા ટ્રાન્સફર કરી દીધા, બરોબર? અને આજે અમારા વિપુલભાઈ પણ આવ્યા છે, અમારા મિત્ર. તો ચાલો આપણે મળ્યા પછી આપણે થોડી વાર અહીંયાથી પાછી બસ બાઇક ચાલી નથી ભાઈ. અમને મોબાઈલ લીધો પણ શું કહેવાય, ભાઈને ફોન આવ્યો, કોંગ્રેચ્યુલેશન. તો મેં thank you so much.
કોંગ્રેચ્યુલેશન વિરાટભાઈને. પેલા વિરાટભાઈ આપણા પ્રગતિના પંથે છે, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો વિરાટભાઈ.
અને તમારે કપલ બ્લોગ બહુ હાલે, અમારે નથી હાલતા આજે, બરોબર?
અમારે ક્યાં અમારે ક્યાં હજી હાલે છે એટલું બધું.
અને ખાસ કે મને દરેક વસ્તુમાં સપોર્ટ કર્યો છે અજુભાઈ, અને ખાસ આપણે એમને બી સપોર્ટ કરવાનો છે. જીદી કપલ વ્લોગ્સ નામની ચેનલ છે, પહેલાં તો એને સબસ્ક્રાઈબ કરજો. ખાસ બધા લોકો એમને બી સપોર્ટ કરો જેટલો મને કરો છો એટલો, અને બહુ મહેનત પણ કરે છે અને સાથે જોબ પણ કરતા જાય છે. હું તો કાંઈ નથી કરતો. અને ખાસ કે હમણાં એક ચેલેન્જ આવવાનું છે, જસ્ટ કે હું એક મહિનો દિવસ કન્ટિન્યુ મહેનત જ કરવાની છે, એટલું.
ખૂબ આગળ વધો વિરાટભાઈ. જેમ આઈફોન થર્ટી માંથી અત્યારે
હા, વ્લોગ શૂટ ન થાય તો કાંઈ નહીં, કન્ટિન્યુ કામ જ કરવાનું છે એક મહિનો દિવસ. કારણ કે બધા એમ કહે છે કે વિરાટભાઈ તમે કામ નથી કરી શકતા, મતલબ કામ બધું નાનપણથી કરેલું છે, પણ જસ્ટ બત કરીને હવે બતાવશું.
ખુશી થાય છે કે આજે મોબાઈલ લીધો છે, પણ પાર્ટી આની પાસેથી લેવાની છે. એ ભાઈ બાન, બે કિલો કેરી લાવો, બરોબર.
એ મારી પાસે કાંઈ નહીં હો ભાઈ. ના ના, એ બધું બધું
અને હા, ખાસ કે તમારે ફ્રેશ ફ્રૂટ અને ફ્રેશ ફ્રૂટમાં સમજી જાવ એટલે પછી ઓલ બધી બધા ફ્રૂટ મળે છે. આમ જો આ ભાઈ ફ્રૂટનો ધંધો કરે છે અને માલિક પોતે છે એવું ન લાગતું.
આ કેરીની પેટી છે. નહીં આવડે
આ ભાઈ શેઠ છે, બરોબર.
નહીં, આ ભાઈ પોતે છે.
અને ખાઈશ કે પ્લીઝ આવો એક વખત વખારે, મારા ભાઈબંધના મિત્ર છે, બરોબર.
એ ભાઈ
અને જો તમે જો જ ખબર પડી જાય, આમ જો ખાલી ડેકોરેશન કેવું કરેલું છે, કાંઈ ન ઘટે. હે શેઠ હરખાઈ કેમ? જો શું છે તો ચા પાણી શું છે પછી?
ચા મગાવી નાખી. હાલો, હા,
હે આજ તને મારી પર દયા કેમ આવી ગયા પેલા?
મને તારી માં સદાય દયા જ આવે.
હે હા. અને ખાસ કે લાઈફમાં પહેલી વાત તો કે ભાઈબંધ હોવા જોઈએ, અને હોવા જોઈએ એટલે આવા જ હોવા જોઈએ પાછા, સમજો,
મારી જેવાની.
બરોબર. અને સ્ટોક પણ બહુ જેટલો જોતો એટલો સ્ટોક મળી રહેશે ને, બરોબર ને? જે સ્ટોક જોવે મળે ને. તમારે કોઈ ક્યાંય ફ્રૂટ ન મળતા ને મવામાં, ત્યારે અહીંયા આવીને તમારું નામ શું છે? વિશાલભાઈ. વિશાલભાઈને કહેવાનું, ભાઈ વિરાટભાઈ કીધું તો આ ફ્રૂટ કાઢી જો, એટલે તમને ઝાડ નહીં હોય ને તો ઝાડ આ ડિસ્કાઉન્ટ આ ડિસ્કાઉન્ટ તો કદાચ આપશે, પણ હા વિરાટભાઈનું નામ આપશે તો અહીંયા પણ ડિસ્કાઉન્ટ આપશે.
વિરાટભાઈ નું નામ આવશે એટલે ડિસ્કાઉન્ટ.
એટલે વિરાટભાઈનું હાલે છે ધીમે ધીમે, એટલે બધા લોકો સપોર્ટ કરજો. અને ખાસ કે હવે આપણા બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. આજે લેવાનો તો નવો મોબાઈલ, થોડીક ડ્રીમ હતું, સપનું હતું કે પૂરું કરી નાખ્યું છે. અને ખાસ કે હજી સમય સારો હશે તો પંદરમાં પણ વ્યા જશે, બરોબર. એટલે બધા સાથ સહકાર અને સપોર્ટ કન્ટિન્યુ આપતા રહેજો. ને સૌથી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, અને આવો નવો સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. મહાદેવ, શુભરાત્રી, ગુડ નાઇટ, સુઈ જજો, નહીંતર તમને તમારા સમજી ગયા એ લોકો બધા.